નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. વલ્લભીપુર નગરપાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર અને ઇલેક્ટ્રિક હેલ્પરની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ કેવી રીતના ભરવું તેની માહિતી આજના વિડીયોમાં જોઈ લઈએ. વલ્લભીપુર નગરપાલિકામાં એડહોક કરાર આધારિત હંગામી ધોરણે સ્વચ્છ સર્વેક્ષણને લગતી વિવિધ યોજનાઓ, ધ્યેયો અને હેતુઓની સિદ્ધિ તથા અન્ય તમામ કામગીરી માટે સેનેટરી ઇન્સ્પેક્ટર તથા લાઇટ શાખામાં ઇલેક્ટ્રિક હેલ્પરની જરૂરિયાત માટેની ભરતી માટે નીચેની વિગતે અરજી મંગાવવામાં આવે છે. રસ અને લાયકાત ધરાવતા ઉમેદવારોએ બાયોડેટા તથા પ્રમાણપત્રોની ખરી નકલ સાથે કઈ જગ્યાએ અરજી કરવાની છે તેનું સરનામું ખાસ નોંધી લેજો. ચીફ ઓફિસર, વલ્લભીપુર નગરપાલિકા, પીજીવીસીએલ કચેરીની બાજુમાં, મુકામ પોસ્ટ, તાલુકો વલ્લભીપુર, જિલ્લો bhavanagar, પિનકોડ 364310ને ઉદ્દેશીને જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિવસમાં, એટલે આજે 23/8/2025ના રોજ દિવ્ય ભાસ્કરમાં આ જાહેરાત આવેલી છે. 7 દિવસની અંદર અરજી કરી બંધ કવર ફક્ત રજિસ્ટર એડી સ્પીડ પોસ્ટથી જ મોકલવાની રહેશે. કવર ઉપર ફરજિયાત કઈ જગ્યા માટે અરજી કરેલ છે તે સ્પષ્ટ લખવાનું રહેશે. જેમ કે તમારે સેનેટરી ઇન્સ્પેક્ટરની જાહેરાત ભરવાની હોય તો ઉપર સેનેટરી ઇન્સ્પેક્ટર અને ઇલેક્ટ્રિક હેલ્પરની ભરવાની હોય તો ઈલેકટ્રીક હેલ્પર એમ લખવું ફરજિયાત છે. એક કોરા કાગળમાં પહેલાં તો અરજી કરવાની રહેશે. એ સિવાય તમારે રિઝ્યુમ આપવાનો રહેશે અને જે કોઈ સેનેટરી ઇન્સ્પેક્ટર કે ઈલેકટ્રીક હેલ્પર જેને પણ તમારી જોડે સર્ટિફિકેટ હોય તે તમામ સર્ટિફિકેટ ઝેરોક્સ કરી સપ્રમાણિત કરી તમારે મોકલવાના રહેશે. જગ્યાની જો વાત કરીએ તો સેનેટરી ઇન્સ્પેક્ટર. લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય આઈટીઆઈ દ્વારા સેનેટરી ઇન્સ્પેક્ટરનું પ્રમાણપત્ર હોવું જોઈએ. માસિક પગાર 12,000 રૂપિયા આપવામાં આવશે. નિમણૂકનો પ્રકાર છે 11 માસના કરાર આધારિત આ ભરતી છે. ઈલેકટ્રીક હેલ્પર જે 1 વર્ષનો અનુભવને આધારે લેવામાં આવશે. માસિક પગાર 10,000 છે. નિમણૂક બાબતનો અબાધિત અધિકાર વલ્લભીપુર નગરપાલિકાનો રહેશે. સેનેટરી ઇન્સ્પેક્ટર કે ઈલેકટ્રીક હેલ્પર તરીકેની પસંદગી તમારી શૈક્ષણિક લાયકાત અને ઇન્ટરવ્યૂના અંતે જ તમને નિમણૂક આપવામાં આવશે. તો જ્યારે તમે કવર ઉપર અરજી કરી રહ્યા છો ત્યારે તમારો મોબાઈલ નંબર ખાસ લખો, સાથે જીમેલ આઈડી પણ લખો, જેના દ્વારા જ્યારે પણ ઇન્ટરવ્યૂ હશે તો મોબાઈલ નંબર અને જીમેલથી તમને જાણ કરવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.